ધાનેરા તાલુકાના માલોત્રા ગામ ખાતે આ વર્ષે જળસંચય અને જળસંગ્રહનું કાર્ય સાચા અર્થમાં પાર પાડવામાં આવ્યું છે. ગામના બંને તળાવો પાણીથી છલકાઈ ઉઠ્યા છે અને છેલ્લા 10 દિવસથી પણ વધુ સમયથી પાણીની આવક હજુ ચાલુ છે. આ સફળતા બદલ બનાસ ડેરીના ડિરેક્ટર અને પૂર્વ ધારાસભ્ય જોઈતાભાઈ પટેલે આજે માલોત્રા ગામની મુલાકાત લઈ ગ્રામજનોના પ્રયાસોને બિરદાવ્યા હતા. માલોત્રા ગામના આગેવાનોએ સ્થાનિક બે દૂધ મંડળીઓના આર્થિક સહયોગથી રેલ નદીમાંથી પસાર થતા પાણીના વહેણને ગામના તળાવ તરફ વાળ્યું હતું, જેના પરિણામે ગામના બંને તળાવો સંપૂર્ણપણે પાણીથી ભરાઈ ગયા છે. બનાસ ડેરી બનાસકાંઠા જિલ્લામાં લાંબા સમયથી તળાવો ઊંડા કરવાનું કાર્ય કરી રહી છે. આ જ રીતે બનાસ ડેરીના સહયોગથી અને સ્થાનિક દૂધ મંડળીઓ સાથે મળીને માલોત્રા ગામના તળાવો પણ ઊંડા કરવામાં આવ્યા હતા, જેના પરિણામે આ વર્ષે પુષ્કળ વરસાદી પાણીનો સંગ્રહ થઈ શક્યો છે. આ કાર્યને માલોત્રા ગામના દરેક નાગરિકે એકજૂટ થઈને પાર પાડ્યું છે. બનાસ ડેરીના ડિરેક્ટર જોઈતાભાઈ પટેલે આજે માલોત્રા ગામ ખાતે આવી બંને તળાવ તેમજ રેલ નદી પર પહોંચી જળસંચયના કાર્યને નિહાળ્યું હતું અને ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. તેમણે જણાવ્યું હતું કે ધાનેરા તાલુકામાં જળસંકટ સામે જળસંગ્રહના કામો અત્યંત જરૂરી બન્યા છે. તેમણે માલોત્રા ગામની જેમ અન્ય ગામો પણ આ જ રીતે વરસાદી પાણીનો સંગ્રહ કરે તેવી અપીલ કરી હતી. આ પ્રસંગે માલોત્રા ગ્રામ પંચાયતના સરપંચ સહિત બનાસ ડેરી પરિવાર અને માલોત્રા ગામના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.